વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે રહેતો પરિવાર રાત્રિના સમયે ગરબા જોવા માટે ગયો હતો. તે દરમિયાન ત્રણ જેટલા લૂંટારાઓ તેમના ઘરમાં ત્રાટક્યા હતા. દરમિયાન દંપતી આવી જતા લૂંટારૂ ઘરમાં જ હાજર હતા. હથિયારધારી લૂંટારાઓએ દંપતીને જો બૂમો પાડશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપીને 3 લાખ રોકડા અને 10 તોલા સોનાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. જેથી દંપતીએ લૂંટની ફરિયાદ નોંધાવવા કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલ સુએઝ પમ્પિંગ સ્ટેશન ખાતે રહેતો ચુનારા પરિવાર તેમના મકાનની જાળીને તાળું મારી નવરાત્રિના ગરબા જોવા માટે ગયો હતો. તે દરમિયાન મોડી રાત્રિના સમયે ત્રણ લૂંટારૂ તલવાર સહિત હથિયારો સાથે આવ્યા હતા અને આ ચુનારા પરિવારના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. લોખંડની જાળીને નકુચો તાળા સાથે કાપી નાખ્યા બાદ તેઓ ઘરમાં પ્રવેશ્યા હતા. ત્યારબાદ તિજોરીમાંથી રોકડા 3 લાખ અને 10 તોલા સોનાના દાગીના ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન દંપતી ગરબા જોઈને પરત આવ્યું હતું, ત્યારે તેમના મકાનની જાળી ખુલ્લી હતી અને ત્રણ શખ્સ ઘરમાં હતા. જેવું દંપતી બાળકીને લઈને ઘરમાં આવ્યું હતું કે આ લૂંટારુઓએ બૂમો પાડશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી. તેમ કહી તેમની દીકરીના ગળા પર તલવાર મૂકી લાખોની મત્તાની લૂંટીને ફરાર થઈ ગયા હતા. જેથી પરિવારના સભ્યોએ પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પરિવારના સભ્યો દ્વારા પોલીસ દ્વારા રાત્રિના સમયે અમારા વિસ્તારમાં કોઈ પ્રકારનું નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવતું નથી તેવું જણાવવામાં આવ્યું હતું.